નમસ્કાર દોસ્તો, Shantishram Newsમાં આપનું સ્વાગત છે.
શ્રી ઓમકારસુરી આરાધના ભવન પાલ સુરતના આંગણે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી રાજશેખર સુરીશ્વરજી મહારાજા આદિઠાણાની પ્રેરક નિશ્રામાં 606 જેટલા આરાધકો દ્વારા સિદ્ધિ તપની સુંદર આરાધના ચાલી રહી છે. ત્યારે પૂજ્ય શ્રીની નિશ્રામાં આરાધકોનું પંચખાણ અને પૂજણાનો અદ્ભુત કાર્યક્રમ યોજાયો. પૂજ્ય શ્રીની નિશ્રામાં પર્યુષણ મહાપર્વની અદ્ભુત આરાધના ચાલી રહી છે. વેસ્ટ બંગાળના શરા ક્ષેત્રોમાં રાજપરિવારના સહયોગથી પર્યુષણ મહાપર્વની આરાધના ચાલી રહી છે, જેમાં દિયોદરના વતની એવા અલ્પેશ દિનેશભાઈ ભોટાણી જેવા અનેક યુવાનો ગુજરાતમાંથી આ શરા ક્ષેત્રમાં પર્યુષણની આરાધના કરાવવા ગયા છે. શરાક શ્રાવક શ્રાવિકા અને અદ્ભુત પ્રભુ ભક્તિમાં જોડી સુંદર કાર્યો કરી રહ્યા છે. શ્રી પરમાનંદ જૈન સંઘ પાલડી અમદાવાદના આંગણે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી કેસી મહારાજ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં અત્યંત આનંદ ઉત્સાહ સાથે પર્યુષણ મહાપર્વની આરાધના ચાલી રહી છે. પ્રતિદિન સંગીતમય સ્નાત્ર મહોત્સવ, પ્રવચન માળા અને પ્રતિક્રમણ ભક્તિભાવના સારી યોજાઈ રહી છે. તેમજ શ્રી સંઘના સભ્યો દ્વારા વિવિધ આરાધના કરાઈ રહી છે. શ્રી સોલારોડ જૈન સંઘ લબ્ધિ વિક્રમનગર મધ્યે પૂજ્ય ગીતાર્થ ગચ્છાધિપતિ આચાર્ય શ્રી રાજયશ સુરીશ્વરજી મહારાજ, પૂજ્ય આચાર્ય શ્રી વિતરાગ યશ સુરીશ્વરજી મહારાજ તેમજ પર્વતીની સાધ્વીજી શ્રી વાંચ્યમાં શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં પર્યુષણ મહાપર્વની આરાધના ચાલી રહી છે. પ્રતિદિન પ્રવચન, વિવિધ તપના આરાધના અને પ્રતિક્રમણમાં શ્રી સંઘના સભ્યો અત્યંત હર્ષોલ્લાસ સાથે જોડાઈ રહ્યા છે. મંડા રાજસ્થાન મધ્યે પ્રવર સમિતિના કાર્યવાહક પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજા તેમજ પૂજ્ય આચાર્ય શ્રી મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં ચાતુર્માસિક આરાધના ચાલી રહી છે, જે અંતર્ગત પુષ્પનું ચરણ પ્રભુનું ચરણ કાર્યક્રમ યોજાયો, જેમાં 24 પરમાત્મા સહ મૂળ નાયક પરમાત્માનું 25 પરિવારો દ્વારા 25-25 પુષ્પાંજલિનો ભવ્ય અનુષ્ઠાન યોજ્યું. તેમજ પૂજ્ય શ્રીની નિશ્રામાં પર્યુષણની અદ્ભુત આરાધના યોજાઈ રહી છે. આનંદનગર સેટેલાઇટના આંગણે પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી સંયમ કીર્તિ વિજયજી મહારાજ તથા પૂજ્ય સાધ્વી શ્રી વિદ્યા યશા શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પાવન નિશ્રામાં પર્યુષણ મહાપર્વની અનેરી આરાધના યોજાઈ રહી છે. તેમજ મહાવીર જન્મ વાંચનની અનેરી ઉજવણી થયેલ. આશુતોષ વ્યાસના સંગીતના તાલ સાથે પારણા બાંધી ઝુલાવવાનો લાભ લેનાર વેલાણી દેવીલાબેન ચિનુભાઈ આદિ પરિવારજનોએ પારણું ઝુલાવી અનેરો લાભ લીધેલ. પરમાત્માનું પારણું ઘરે લઈ જવાનો લાભ વીણાબેન મુકેશભાઈ પાંચાણી પરિવારે લીધેલ, જ્યાં સકળ સંઘ વાતે ગાતે ગયેલ. રાત્રે જિનાલયમાં ભવ્ય મહાપૂજા યોજાયેલ.
લાખણી તાલુકાના પેપરાલમાં ચાતુર્માસ બિરાજમાન સૌધર્મ બૃહત્પાગચ્છ ત્રિશતુકી જૈનાચાર્ય નિત્ય શેન સુરીશ્વરજી મહારાજ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી ચારિત્ર રત્ન વિજય મહારાજ આદિ ઠાણાની પાવન નિશ્રામાં પર્યુષણ મહાપર્વની આરાધના સુંદર રીતે યોજાયેલ. પૂજ્યશ્રીએ ધર્મસભામાં ભગવાન મહાવીર સ્વામીના જન્મવાંચન તથા માતા ત્રિશલાને આવેલા 14 સ્વપ્નાનું વર્ણન થયું. જૈન જૈનેતરો દ્વારા પ્રભુ મહાવીર જન્મના વધામણા કરવામાં આવ્યા હતા. સૌએ સ્વંતસરી પર્વના પ્રતિક્રમણ કરતા સૌને ખમાવેલ. ગિરધરનગર જૈન સંઘ શાહીબાગમાં પૂજ્ય આચાર્ય શ્રી યશોવર્મ સુરીશ્વરજી મહારાજા આદિ ઠાણાની પ્રેરક નિશ્રામાં પ્રભુ મહાવીરના જન્મવાંચનના પ્રસંગે ઐતિહાસિક દિવસ તરીકે ઉજવવામાં આવ્યો, જેમાં વર્ષોથી ચાલી રહેલા તિથિ વિવાદ ભૂલી અને બંને પક્ષોએ મળી સંયુક્ત શોભાયાત્રાનું આયોજન કર્યું, જેમાં બંને પક્ષોના સાધુ સાધ્વી ભગવંતો સહિત શ્રાવક શ્રાવિકાઓએ ભાગ લીધો. આ દ્રશ્ય સંઘમાં એકતા અને પ્રેમનું વાતાવરણ પેદા કર્યું. ગિરધરનગર જૈન સંઘમાં અનેક શ્રદ્ધાળુએ માશ્રમણ, સિદ્ધિ તપ, અઠાઈ જેવા કઠોર તપોની હારમાળા સર્જી છે. દિયોદર પાંજરાપોળના પ્રમુખ તરીકે સેવા આપતા અને નવસારીને કર્મભૂમિ બનાવનાર કનુભાઈ એફ દોશીની તાજેતરમાં નવસારીના નગરશેઠ તરીકે વરણી થતા શ્રી સંઘ દ્વારા તેમનું સાફો પહેરાવી સન્માન કરવામાં આવેલ. જીવદયા અભિયાન અમદાવાદ દ્વારા વતન પ્રેમી પાસેથી જન્મદિન કે કોઈપણ અનેરા પ્રસંગે જીવદયાનું ફંડ લેવામાં આવે છે, જે સમાજ સંચાલિત 8 જેટલી પાંજરાપોળોને ફાળવવામાં આવે છે. હાલે સતત વરસાદી સિઝનને કારણે પશુઓમાં બીમારીનું પ્રમાણ વિશેષ રહે છે. આ સંજોગોમાં બીમાર પશુઓને ઘાસ સાથે પૌષ્ટિક પશુ આહાર આપવામાં આવે છે તો પૂરતું પોષણ મળી રહે અને પશુઓમાં બીમારીમાં રાહત રહે. આવા શુભ ભાવો સાથે જીવદયા અભિયાન અમદાવાદ દ્વારા પાંજરાપોળ પશુ દીઠ 40 કિલોની પશુ આહારની બેગની ફાળવણી કરવામાં આવી છે. કુલ 367 બેગ પશુ આહારની ફાળવણી કરવામાં આવેલ. અભિયાન દ્વારા જૂન માસમાં 500, જુલાઈમાં 280 બેગ પશુ આહાર ફાળવવામાં આવેલ. સુરતની મધ્યસ્થ જે લાજપોર મુકામે આવેલી છે, ત્યાં કર્મોને આધીન 20 સાત ધાર્મિક ભાઈઓ તથા 4 બહેનો બંદીવાન છે. જેલમાં બંદીવાન સાત ધાર્મિકોને પર્યુષણ પર્વની આરાધના ખૂબ જ ભક્તિભાવપૂર્વક કરી શકે તે માટે અઠવાલાઈન સંઘ દ્વારા સુરતના બધા સંઘોના સહયોગથી અને જેલ પ્રશાસનની ઉદાર ભાવના થકી પ્રયાસ થાય છે. કરુણા ટ્રસ્ટ જેલમાં સ્થિત સાત ધાર્મિકોની એકાસણા, બિયાસણા અને 3 ટાઈમની ભક્તિ ટિફિન દ્વારા કરવામાં આવે છે. જૈન જાગૃતિ સેન્ટ્રલ બોર્ડના પદાધિકારીઓના દ્વારા શ્રીમદ રાજચંદ્ર મિશન ધર્મપુરના સાનિધ્યમાં જૈન એક્ઝિબિશનનો શુભારંભ કરવામાં આવેલ. આ પ્રસંગે અનેક મહાનુભાવ ઉપસ્થિત રહી પ્રસંગને વધાવેલ. શકુન રેસિડેન્સી પાલ મધ્યે પર્યુષણ મહાપર્વના પાવન અવસરે મહાપૂજા રાખવામાં આવેલ, જેમાં સાચા ફૂલથી જીનાલયને શણગારવામાં આવેલ. આ પ્રસંગે પૂજ્ય ગુરુ ભગવંતોનું મહત્વ તથા ભગવાનની પૂજા અર્ચના કઈ રીતે કરવી તેનું માર્ગદર્શન અપાયેલ, જેમાં 7 ક્ષેત્રોની થીમ રાખવામાં આવેલ.